હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. કારીગર ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે આવી ગયા ફરીથી. કાલે ફ્લોરિંગ લગાડ્યું હતું લખુભાઈ ને રામભાઈ ને સંજયભાઈ ને મેં ને હું હતો એમાં હો. એટલે આપણે ફ્લોરિંગ લગાડ્યું હતું ને આજે આપણે સવારમાં આવી ગયા એની સંજાબુ લગાડવા. તો આપણે અત્યારે આપણે બારોબારની સંજાબ ચાલુ કરવાની છે અને સંજયભાઈ આપણા તગારા બનાવી રહ્યા છે. તો વિડીયોમાં પહેલાંથી ચાલા લગન જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબને લાઈક કર્યા વિના ના જતા નહીં. ને હમણાં આપણે આટલી સંજાબ કરી ને આપણે જવાનું છે પોરબંદર, કાં કે ત્યાં આજ રવિવાર છે. આજે રવિવારની આજે ગુજરી ભરાય એટલે જર્સી પહેરવા જો હે ટાઈટ હમણાં લાગે ને. હમણાં આપણે મેરા હે પણ એ તૂટી ગયેલ ફાટી ગયેલ હે, એવી 4-5 વર્ષ થઈ ગયા લીધી એના. તો આજે આપણે સંજયભાઈને ને મારે ને રાજુભાઈને ને રાણાભાઈને લેવાની છે ને નગોભાઈ આવવાના છે, લીલુબેન આવવાના છે, એ પણ આપણે ત્યાં જઈને હું તમને બતાડી કેવી ગુજરી છે ને કાં છે, કેવું માણા છે. એટલે લાઈક કર્યા વિના ના જાતા નહીં. અત્યારે આપણે પટ્ટો મારવાનું સ્ટાર્ટ કરીએ, પટ્ટો મારી બટ્ટો મારીને પછી આપણે કમ્પ્લીટ કરીને પછી આપણે જાહું. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો આપણે પટ્ટો અત્યારે અહીંયા લગાડી દઈએ. જ્યાં આપણે અહીંયા સંજયભાઈ તગાર બનાવે, જર્સીને પહેરીને ટાઈટ ઉતરી ને તો જી લાગતી નહીં. હે સંજય,
ઓ હજી કામ ઉતરે?
ટાઈટ નથી ઉતરી હજી?
મારું.
જો કાલે આપણે આ ફ્લોરિંગ લગાડી હતું, અંદર આપણે લગાડી દીધું હતું, કાલનું કમ્પ્લીટ થઈ ગયું હતું. તો આજે આપણે ફરીથી આવી ગયા. આ આપણે અત્યો પટ્ટો મારી દઈએ, આગળ કઈ કા લાગી જાય. સંજય, આ લાદી ખોલતા અહીં ચાલી નંગ ખોલવાના હે આના. આ પલાળવા નાખી દઈ હે, આના સાલી નંગ નાખવાના હે જા લાદીના અંદરની હે ને સંજાબની.
આની
હા, એ હાલીએ. કેટલા નંગ ગણી લેતા.
1, 2, 3, 9, 10, 11, 12.
હાલો તો પટ્ટો મારું ત્યારે હું તમને બતાડી એકદમ.
ચાલુ થઈ ગયું લાદી લગાવવાનું. આટલા ભીના લગાડી દીધા. ચા પીવો?
હા.
હા હા.
હા, લેતા આવજો.
હા, બે.
ના, પાણી નહીં. હા.
ચાલુ કરી દીધું ને સંજયભાઈ અત્યારે?
હમ.
સંજયભાઈ,
હા.
પછી જાઉં ગુજરીમાં જાઉં ગુજરીમાં દર્શન લેવા.
હમ. હા. જરસો.
રામભાઈ ને રામભાઈ લખુભાઈ મજા લેતા આવતી કામની.
કોણ? કોને?
રામભાઈ લખુભાઈ તાર રામ મામો લખુ મામો ઓળખે હે?
હમ. હા.
તો પછી રામભાઈ વિડીયો જોતો રહેજો. હા, ગુજરીમાં આવું તારે? ગુજરીમાં મજા આવું ગુજરીમાં આગળ. Hallo ભાઈ, હું સંજયભાઈ જઈએ અત્યારે પોરબંદર. પોરબંદર ના ઠંડી છે ફૂલ, એ ભૂકા કાઢે એવી ઠંડી પડે. ના સંજયભાઈ, આજે પોરબંદરમાં ભાઈ ખરીદી કરવા જઈએ હું સંજયભાઈ. ખરીદી કેવાની? ગુજરીની ખરીદી છે. રવિવાર છે ને આજ, સંજયભાઈ ના કોટ બોટ ને બધું લેવા જાઉં. તમને પ્રોબ્લેમ થતો હે અવાજનો મારા, કે પવનનો અવાજ બહુ નહીં આવતો હોય એટલે જરાક માઇક પાસે રાખવું પડે એમાં. એટલે ગુજરીમાં જઈ ને મળીએ, કામ કરવાનું હે કામ ન કઈ રીતના ગુજરી હે કામ હે બધું બતાડું. હા, ગુજરીમાં
હાલો તમે આવું હોય.
રવિવાર રવિવાર. હા,
શનિવારના
શનિવારના પરોઠા. શનિવાર તો કાલ હતો કામ. ભૂલાઈ બહુ જાય પાછું. ભૂલી કેમ જા? એટલે લાઈક સબસ્ક્રાઇબ ને કર્યા વિના જાતા નહીં. સોપાટી આવે આપણે રવિવારે, રવિવારે સોપાટી.
જેમના પડકે સિમેન્ટની દુકાન હે ન્યા.
અહીંયા જ આપણે દેગામમાં જ છે આવેલી આ દુકાન. બાપ મામાની હે. આપણે મંદિરની બાજુમાં સામવાન મંદિર હે, એને સામે સામેની સામેની સેન્ટરમાં હે. કોઈને પણ માલ લેવો હોય તો સસ્તા ભાવે મળી જાય. ઓગળભાઈની મુલાકાત કરીએ.
તો
ઓગળભાઈ કહેતા હતા એમ કે આપણે દુકાન જા ઓગળભાઈ એમ કે બાબા મારા ને એમ કે ઓગળભાઈ હે એમ કે
અટાણે ઓગણભાઈ
તમામ વસ્તુ લાખે, પ્લમ્બર ફિટિંગ થી માંડીને હેડ કડિયા કમ થી માંડીને ઘૂંટી થી માંડીને સિમેન્ટ થી માંડીને ટોટલ વસ્તુ મળે અહીં તમને
બધે વ્યાજબી ભાવે મળે,
વ્યાજબી ભાવે ને વ્યાજબી ગેરંટી સાથે. હાવ હા, ઓલી કોઈ પાઇટું બેઠિયાન હે એ બધું એ તું તારે લેતો જા.
ગેરંટી સાથે.
જા અહીંયા રાડિયું બાળિયું પીઠિયા.
તો જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે તમામ વસ્તુ મળશે. બારી દરવાજા હે, પાટલા દરવાજા હે, પેટિયા હે. તો ટોટલ વસ્તુ અહીંયા તમને બધી મળી જશે. સિન્ટેક્સના ટાંકા બાકા, ઝૂલ બુલ ને તમામ પડદી બળદી ને બધું હે અહીંયા. આપણે વિટ્રીફાઈ લાદી તમને સાંભે થપ્પો પાણાનો દેખાતો હોય એવી આપણે પડદીના હે. ને આ બાજુ આપણે બારીયું ઝૂલું એ કંઈ છે કંઈ અહીંયા વ્યાજબી ભાવે તમામ વસ્તુ મળે ગેરંટી સાથે. એટલે તમે જરૂર આ દુકાનની મુલાકાત લઈ શકો છો. ને માલ પણ એકદમ હેવી આપે છે બાપ મામા. તો તમે આ દુકાનની મુલાકાત જરૂર આપજો, એનું કારણ કે મંદિરને સામે જ છે દેગામમાં.
આ બધું આ સિમેન્ટ ને બધું રાખે.
અમે એને જાતા હતા ગુજરીમાં, પછી ગુજરીમાંથી દેગામ બાપભાઈની દુકાને ગયા હતા. બાપભાઈની દુકાનેથી હવે અહીં પોરબંદર દીપા મેરા પૂગ્યા ને તો આપણા જાને માને રાજુભાઈ ભટકી ગયા. રાજુભાઈ દેવાભાઈ હોટલના, બોમ્બે હોટલના માલિક. પોરબંદર અહીંયા હે ને, જ્યાં બોમ્બે હોટલ હે ત્યાંના માલિક જો ઉભા રાજુભાઈ દીપા હે ચડી સંજયભાઈ.
કામ રાજુભાઈ કહેવાનું થાય તમારે કઈ?
અમારે કઈ કહેવાનું ન થતું ભાઈ.
વિડીયો બીજા જોવો કે નથી જોતો?
વિડીયો બહુ જોઈએ હો ભાઈ.
જોવે ને તો લાઈક સબસ્ક્રાઇબ ને શેર કરી દે, કહી દે.
હો હો, કરીએ કરીએ.
કે કહી દે, કરી દે, કહી દે, કરી દે લાઈક સબસ્ક્રાઇબ ને શેર.
હે, સાહેબને શેર કરી દેજો સાહેબ.
હા ભાઈ એમ. એટલે રાજુભાઈની મુલાકાત લીધી અટાણે.
હો
રાજુભાઈને બહુ ફોન આવ્યો હતો, કાલે ફોન આવ્યો હતો, આજ મને ઓહાણ આવી ગયું. રાજુભાઈને ફોન કરવા દે. અહીંયા દીપેશ છે, અહીંયા જાય દીપાન મો આગળ હે બોમ્બે હોટલમાં. ત્યાંના આપણે મેનેજર કયો તો મેનેજર ને માલિક કયો તો માલિક, બે હે.
માલિક બે છે,
હા, એટલે જાતા હતા ગુજરીમાં, ભટકી ગયા રાજુભાઈ. બરોબર ને રાજુભાઈ? તારે આવવું આવું ગુજરીમાં
બરાબર છે ભાઈ. વીડિયો કાં આવે?
બતાવું? હાલો તો ગુજરી ભેગા થઈએ. જાય આશાબેન આવી ગયા આપણા આશા.
વીડિયો ચાલુ કરી દીધા.
તો હા લીલો કામ લેવા આવી ગુજરીમાં નગોલ. એકવાર આપણા સંજયભાઈ ને હે. હા જા આ હે. હા આશા જા. એટલે આવો માહોલ હે ભાઈ ગુજરીનો રવિવારની. જાકીટુન જર્સી જોરદાર હે આમાં. નગાને એક તો ફોન ભેગો ને ભેગો ચાલુ. તો આગળ જોઈએ કાં હે કાં નેત. નગો હોય ને થાકી રહ્યો ઘુમરા મારે માર. કાં હાલ તો હા તું વાંધા. હા સંજય જા વઈએ દે નગા મામા ભેગો. હા હાલ હાલ લેતો જાજે. નગો થાકી રહ્યો હાવ, ત્યાં થઈ રહ્યો માણસ હે દુનિયાનો, હું પબ્લિક દુનિયાની. એટલે નાગો થાકી રહ્યો. સંજય ગયો ને ભેગો? હાલો ભાઈ આપણો મેળો પૂરો થયો. ભાગ્યા નગો લીલું જોજાય. હું એટલે આજ તો ટાઈમ આપણો અહીંનો પૂરો થઈ ગયો. એટલે આજનો આપણો અહીંયા ગુજરી પૂરી ગાભા પોટલા લઈને ભાગ્યા, ટાઈમ પૂરો. એટલે આ રીતના હતા લઈને ભાગ્યા. હવે હાલો આવજો ઘેર. વડદર ભાગ્યા એ, હું મોઢવાડે ભાગ્યો. હાલે હાલો તો મળ્યા પાછા. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.